નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પહેલગામના હિચકારા હુમલા બાદ તેની પ્રતિક્રિયા રૂપે ભારતે પાકિસ્તાનમાં રહેલા 9 જેટલા આતંકી અડ્ડાઓનો સફાયો કરી દીધો. આતંકીઓને મારતા જ પાકિસ્તાન રઘવાયું બન્યું અને તેમણે એક દુસ્સાહસ કર્યું. તેમણે ભારત પર હુમલાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતની મજબૂત એર ડિફેન્સ સિસ્ટમોએ એક અભેદ સુરક્ષા કવચ રચી અને ભારતના નાગરિકોનું, ભારતની સંપ્રભુતાનું રક્ષણ કર્યું. પાકિસ્તાનના દરેક હુમલાઓને રોકી દેવામાં આવ્યા, અધવચ્ચે જ તોડી પાડવામાં આવ્યા. પરંતુ આ પાકિસ્તાનના હુમલાઓનો જવાબ દેતા ભારતે વળતા હુમલા પાકિસ્તાન પર કર્યા, જેમાં પાકિસ્તાનની ચાઇના બનાવટની તમામ એર ડિફેન્સનો નાશ થયો. તેના 3 કરતાં વધારે એરબેઝનો નાશ થયો. ટૂંકમાં એમ કહીએ કે પાકિસ્તાનને અસહ્ય નુકસાન થયું. પાકિસ્તાનને બરાબરનું ભારતે ખોખરું કરી નાખ્યું. હવે ભયભીત થયેલું પાકિસ્તાન કઈ દિશામાં જવું તેની અવઢવમાં પડ્યું, એટલે પ્રથમ ઈરાન પાસે ગયું. ઈરાને ભારતને વિનંતી કરી, ભારતે એ વિનંતીને નકારી દીધી. ત્યારબાદ એ પાકિસ્તાન સાઉદી અરેબિયાની શરણમાં ગયું. સાઉદી અરેબિયાએ પણ ભારતને રજૂઆત કરી કે તમે હુમલાઓ રોકો, પણ ભારતે એક નિયમ રાખેલો કે પાકિસ્તાનના હુમલાનો અમે જવાબ આપીશું, અને ભારત બરાબર તેમનો જવાબ આપતું રહ્યું. એટલે બરાબર ખોખરું થયેલું, લાચાર થયેલું, કારણ કે પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ નાબૂદ થતાં ભારતનો હાથ આ યુદ્ધમાં ઉપર રહી ગયો અને પાકિસ્તાન ઘોર પરાજય તરફ અગ્રેસર થયું. આથી તે આખરે અમેરિકાની શરણમાં ગયું. અમેરિકાના નાયબ રાષ્ટ્રપતિએ, ઉપરાષ્ટ્રપતિએ પહેલાં એમ કીધેલું કે અમે આ યુદ્ધમાં દખલગીરી નહીં કરીએ, પરંતુ દરેક યુદ્ધોમાં થતું હોય છે તેમ એક આંતરરાષ્ટ્રીય રીતે બેક ચેનલ વાતચીતો ચાલતી હોય છે. કોઈ પણ યુદ્ધ હોય તેમાં યુદ્ધ તો સામસામા લડાતા હોય, પણ રાજદ્વારીઓ દ્વારા, રાજદ્વારી ચેનલ દ્વારા એક બેક બીજી ચેનલ દ્વારા વાતચીત ચાલતી હોય છે. કદાચ આમાં પણ તેમજ આ ઘટનામાં તેવું બની રહ્યું હોય તેવું શક્ય છે, કારણ કે ગઈકાલે સાંજ પહેલાં એટલે બપોર બાદ અમેરિકાના રાષ્ટ્રપતિએ ડોનાલ્ડ ટ્રમ્પે એવી જાહેરાત કરી દીધી કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે યુદ્ધ વિરામ થઈ જશે, અમારે બંને પક્ષો સાથે વાતચીત થઈ ગઈ છે.
તેમના આ નિવેદન બાદ ભારત જ્યારે ડોમિનેટ કરી રહ્યું હતું, ભારત જ્યારે પ્રભાવી હતું આ યુદ્ધમાં અને તેનો હાથ ઉપર હતો, ત્યારે યુદ્ધ વિરામની જાહેરાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવતા ભારતની જનતામાં, મોટાભાગની જનતામાં વ્યાપક નારાજગી જોવા મળી કે અમેરિકન દબાણ હેઠળ આપણે કેમ એવું કરી રહ્યા છીએ? કારણ કે વર્તમાન યુદ્ધની અંદર તમામ રાજકીય પક્ષોનો સરકારને ટેકો હતો, સમગ્ર જનતાનો સરકારને ટેકો હતો, સેનાને ટેકો હતો. ત્યારે અચાનક પાકિસ્તાનને આ દબાવવાનો મોકો છે ત્યારે કેમ યુદ્ધ વિરામ કર્યું, તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો. ત્યારબાદ ભારત સરકાર દ્વારા આ વાતને સ્પષ્ટીકરણ આવ્યું કે ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ એટલે કે ડાયરેક્ટર જનરલ મિલિટરી ઓપરેશનની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. બંને દેશના નાગરિકોની સલામતી માટે આ યુદ્ધને અત્યારે હાલ પૂરતું સ્થગિત કરવામાં આવે છે, યુદ્ધ વિરામ કરવામાં આવે છે. એટલે ગઈકાલે 5 વાગ્યાથી યુદ્ધ વિરામ લાગુ પડી ગયો. હવે જે કાંઈ ઘટનાઓ બની, યુદ્ધ વિરામ લાગુ પડ્યો, બંને દેશના નાગરિકો માટે પડ્યો, એ સારી વાત છે. ભારતના નાગરિકોનું પણ જાનહાનિ ના થવી જોઈએ, ભારતીય સેનાની પણ જાનહાનિ ન થવી જોઈએ. પરંતુ યુદ્ધનો નિયમ હોય છે કે જે દેશનો હાથ ઉપર હોય તે પોતાની શરતો મનાવી લે છે. ત્યારે આ યુદ્ધની અંદર ભારતે પોતાની કઈ શરતો મનાવી છે તે આગળ ઉપર આપણને ખબર પડશે. અત્યારે તે બાબતની કોઈ ચર્ચા નથી, એટલે ભારતીય જનતામાં થોડો ઉચાટ જોવા મળે છે. આ એક એવું યુદ્ધ હતું અને પાકિસ્તાન એટલું ફસાઈ ગયેલું હતું, એટલું દબાઈ ગયેલું હતું કે ભારતના ચાર મોટા દુશ્મનો, ચંડાળ ચોકડી આપણે જે ગઈકાલના વિડીયોમાં જણાવ્યું કે હાફિઝ સઈદ, મૌલાના મસૂદ અઝહર, સૈયદ સલાઉદ્દીન અને દાઉદ ઇબ્રાહિમને પકડીને લાવવાનો આ મોકો હતો. ઘણા લોકો તો પીઓકે લાવવા સુધીની વાતો કરતા હતા, પણ તે થોડી દૂરની વાત છે. પરંતુ ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓને કમસે કમ આપણે આ યુદ્ધના માધ્યમથી પાકિસ્તાનનું નાક દબાવીને ભારત લાવી શકતા હતા, તેમની પર કાયદેસરની કાર્યવાહી કરી શકતા હતા, કારણ કે તેઓ ભારતમાં થયેલા અનેક હુમલાઓ માટે જવાબદાર છે. ભારતને 30 વર્ષથી આ આતંકવાદીઓ લોહિયા રક્તરંજિત કરી રહ્યા છે. તેમને પકડવાનો એક સુવર્ણ અવસર આપણે ગુમાવ્યો હોય તેવું લાગે છે. ભારતની ચોખવટ બાદ ફરી એકવાર અમેરિકાના વિદેશ મંત્રાલયે અને ત્યાંના ઉપરાષ્ટ્રપતિએ એવી જાહેરાત કરી કે અમે પાકિસ્તાનના સત્તાધીશો અને ભારતના સત્તાધીશો સાથે સંપર્કમાં હતા, અમે મધ્યસ્થતા કરી છે અને અમે બંને સાથે વાતચીત કરી અને બંને આ યુદ્ધ વિરામ માટે સહમત થયા છીએ, તો તેના માટે અમે બંને દેશોને અભિનંદન આપીએ છીએ. તો આ વાતમાં ફરી વિરોધાભાસ આવ્યો. ભારત સરકાર એમ કહે છે કે અમે બંને ભારત અને પાકિસ્તાન બંને બાયલેટરલી રીતે બંને વાતચીત કરી અને આ યુદ્ધ વિરામ કર્યો છે, જ્યારે અમેરિકા કહે છે કે અમે મધ્યસ્થતા કરી છે. અમેરિકાની વાતને માનવાનું એક કારણ એ છે કે અમેરિકાનો ઇતિહાસ આવો જ રહ્યો છે. અમેરિકા બિલકુલ ભરોસાપાત્ર દેશ નથી. તે દરેક દેશની વાતમાં દખલગીરી કરતું રહે છે. તેને એટલા માટે તો જગત જમાદાર કહે છે. કોઈ પણ દેશમાં દખલગીરી કરવી, ચંચુપાત કરવો તે તેનો પોતાનો અબાધિત અધિકાર સમજે છે. જગતની એકમાત્ર મહાસત્તા હોવાને કારણે આર્થિક, સૈન્ય દરેક રીતે જગતની એકમાત્ર મહાસત્તા હોવાને કારણે તે પોતાના પદનો હંમેશા ફાયદો ઉઠાવતું રહે છે. આ પ્રથમવાર નથી અને કદાચ અંતિમવાર પણ નથી. આ પહેલાં 1971ના યુદ્ધમાં જ્યારે ભારતે, ઇન્દિરા ગાંધી ત્યારે વડાપ્રધાન હતા, બાંગ્લાદેશ અલગ કરી દીધું, ભારત વિજય થયું, ત્યારે તેમણે ભારત પર હુમલો કરવાનું દબાણ બનાવ્યું હતું અને પોતાનો કદાચ અમે ન ભૂલતા હોઈએ તો સાતમો કાફલો, જે યુદ્ધ જહાજોનો સાતમો કાફલો છે તે ભારત તરફ મોકલી દીધો હતો અને ભારતે પકડેલા 93,000 સૈનિકો, પાકિસ્તાનના 93,000 સૈનિકો ભારતે 1971ના યુદ્ધમાં પકડી લીધા હતા અને તેમની ઘણી બધી જમીન આપણા કબજામાં હતી. પરંતુ ત્યારે જે કરાર થયા, જે બેઠક થઈ તેમાં અમેરિકન દબાણને કારણે આપણે તે 93,000 સૈનિકોને પણ છોડવા પડ્યા હતા અને આપણે તેમની જે જમીન લીધી હતી તે પણ આપણે પાછી આપવી પડી હતી. ત્યારે એક સુવર્ણ અવસર હતો કે આપણે પીઓકે પાછું લઈ શકતા હતા અને પાકિસ્તાન પાસે પોતાની અન્ય શરતો પણ મનાવી શકતા હતા, કારણ કે પાકિસ્તાને જનરલ નિયાઝીના નેતૃત્વ હેઠળ સંપૂર્ણ સરેન્ડર કરેલું હતું, હાર સ્વીકારી હતી. એટલે તેનો એકમાત્ર ફાયદો એ થયો કે પાકિસ્તાનથી બાંગ્લાદેશ નોખું પડ્યું, પરંતુ તે આજનું બાંગ્લાદેશ ભારત માટે પાકિસ્તાનથી વિશેષ કોઈ ભૂમિકામાં નથી, તે દુશ્મનની ભૂમિકામાં જ આવી ગયું છે. એટલે ભારતને 1971ના વિજયનો કોઈ લાભ થયો નથી. 1998-99માં કારગિલ વખતે ભારતને વિજય પતાકા લહેરાવાની તૈયારીમાં હતી, ત્યારે ત્યાંના વડાપ્રધાન નવાઝ શરીફ અમેરિકા પાસે ગયા, ત્યારે બિલ ક્લિન્ટનના દબાણથી આપણે યુદ્ધ વિરામ કરવો પડ્યો હતો. એટલે આ લગભગ ચોથી વાર છે કે જ્યારે જ્યારે ભારત અને પાકિસ્તાનમાં ભારતનો પ્રભાવ વધે છે ત્યારે અમેરિકાની દખલગીરી જોવા મળે છે અને અમેરિકા એન can પ્રકારે પાકિસ્તાનને બચાવી લેતું જોવા મળે છે. એટલે આ બાબતમાં તેવું હોઈ શકે કે ન હોઈ શકે તે સરકારની સ્પષ્ટતા બાદ ખબર પડશે, કારણ કે 12 તારીખે હજી પછી હજુ એક બેઠકની વાત છે અને એ બેઠકમાં ભારત અને પાકિસ્તાન શું નિર્ણય લે છે અને ભારતની કઈ શરતો માનીને આ યુદ્ધ વિરામ થયું છે, કારણ કે ભારતનો હાથ ઉપર હતો એટલે પાકિસ્તાને ભારતની શરતો માન્યા વગર કોઈ છૂટકો નથી. એવું કહેવાઈ રહ્યું છે કે સિંધુ જળ સંધિ જે ભારતે અટકાવ્યું છે પાણી, તે યથાવત રહેવાની છે, પણ તે તો સ્વાભાવિક છે કે યથાવત જ રહેવાની. તે સિવાયના આતંકવાદ મામલે ભારતે શું શરતો મનાવી છે તે એક જોવાનો વિષય રહે છે. આગામી દિવસોમાં આપણને ખ્યાલ આવશે કે આ મામલે ભારતને શું મેળવ્યું છે અને શું ગુમાવ્યું છે. જય હિન્દ, જય ભારત.